પુનરાવર્તન-૧ છે, તેમાં સૂચના મુજબ આપણે કરવાનું છે. ચાલો, પહેલામાં શું કીધું છે? ઉપર હોય તેના પર સાચું કરો. ટેબલમાં શું ઉપર છે એના ઉપર સાચું કરો. તો પછી નીચે હોય તેના પર સાચું કરો. તો ટેબલની નીચે શું છે? કર્યું સાચું? શું શું નીચે હતું ટેબલની?
બે
અને રમકડું. હા, ચાલો હવે ટીવીની નજીક હોય તેના પર સાચું કરો. છોકરો નજીક છે કે છોકરી? છોકરો, તો કરો સાચું. પછી ઝાડથી દૂર હોય તેના પર સાચું કરો. ઝાડથી કોણ દૂર છે? દૂરવાળો કૂતરો છે ને? હા. ચાલો હવે પછી શું કીધું છે? અંદર હોય તેના પર ખોટું કરો. બોક્સની અંદર હોય એના ઉપર ખોટું કરો. થઈ ગયું? ચાલો પેજ ફેરવી દો. નીચે સાચું કરવાનું હતું દીકરા, એમાં આમાં જે નીચે હોય ને એમાં સાચું કરવાનું હતું. નીચે શું છે? કર દે સાચું. બસ. ટોપલીની બહાર હોય તે ફળમાં સાચું કરો. બહાર દેખાતું હોય એમાં સાચું કરો. શું શું દેખાય છે બહાર? કયા કયા ફળ છે બહાર?
અનાનસ, જામફળ, સફરજન, સ્ટ્રોબેરી, ચેરી, કેળું.
જામ, સરસ. આગળ હોય તેના ઉપર સાચું કરો. કઈ મોટર આગળ છે? પછી શું કીધું છે? સૌથી આગળ હોય તેના પર સાચું કરો. રેલગાડીમાં કયો ડબ્બો સૌથી આગળ છે? પછી સૌથી પાછળ હોય તેના પર સાચું કરો. કયો પક્ષી પાછળ છે? આ સૌથી આગળ કયો રેલગાડીનું? કરી દીધું? સરસ. નીચે આપેલી ખાલી જગ્યામાં સંખ્યા પ્રમાણે આકાર દોરો અને સંખ્યા લખો. જો અહીંયા શું કીધું છે? ટપકા હોય તો આપણે ટપકા ઉપર કેટલા આપેલા છે? તો કે 1, 2, 3. તો અહીંયા ત્રગડે 3 લખીને 3 ટપકા દોરવાના છે. અહીંયા ત્રગડે 3 લખવાનું, નીચે એવા 3 ટપકા દોરવાના. હવે ત્રિકોણ છે. ત્રિકોણ કેટલા છે?
1,
અહીંયા ત્રગડે 3 લખવાનું, નીચે ટપકા દોરવાના બેટા.
5.
5 છે તો ત્રિકોણના ખાનામાં કેટલું લખશું આપણે? 5 અડે 5. અને નીચે કેટલા ત્રિકોણ બનાવવાના?
2.
ત્રણ, ચાર, પાંચ, ચાર.
સાનવી, ત્રિકોણ બનાવવાના છે દીકરા. જે આકાર હોય એ જ આકાર બનાવવાનો. ચાલો, ચોરસ કેટલા છે ગણી લ્યો.
એક, બે, ત્રણ, ચાર.
કેટલા છે?
ચાર.
ચાર લખો. પછી નીચે ચોરસ દોરી દો ચાર.
2, 4, 3, 2, 3.
રોશની, ગોળ કેટલા કર્યા તે? પછી ત્રિકોણ?
5.
સરસ. અને ચોરસ?
4.
સરસ. ચાલો, હવે ગોળ વસ્તુ હોય તેના ઉપર ગોળ દોરો. કઈ વસ્તુ ગોળ ગોળ દેખાય છે?
બોલ.
બોલ, પછી તરબૂચ, પછી લખોટી, સફરજન.
લખોટી. સફરજન.
સરસ. નીચે નહીં દીકરા, નીચે નહીં, ખાલી ઉપરમાં જ. હવે જે લંબચોરસ છે એના ઉપર લંબચોરસ દોરી દો. લંબચોરસ કઈ વસ્તુ દેખાય છે? ઉપર જ દીકરા, ઉપર જ, એટલામાં જ.
પટ્ટી.
ફૂલપટ્ટી કરો એના ઉપર લંબચોરસ.
ટીવી.
હા, તો એના ઉપર ગોળ કરવાનું ને.
Teacher, TV.
TV લંબચોરસ છે, સરસ. પછી લંચ બોક્સ કેવો છે?
ચોરસ.
લંબચોરસ. પછી બોટલ છે એ લંબચોરસ જેવી દેખાય છે ને? ઉપર ઢાંકણું ગોળ છે, પણ બોટલ કેવી છે?
લંબચોરસ.
લંબચોરસ. ત્રિકોણ જેવો આ શંકુ જેવો આકાર છે, તેની મળતી આવતી વસ્તુ ઉપર ત્રિકોણ દોરો. ચાલો, એમાં શું શું એના જેવું દેખાય છે?
કોણ.
આઈસ્ક્રીમ, પછી બીજું
ટપ.
સિંગ મસાલા ભરવાનું છે ને, એ એના ઉપર ત્રિકોણ કરો.
હા.
હા સાનવી, બસી એના ઉપર ત્રિકોણ અને આઈસ્ક્રીમનો કોન ત્રિકોણ. ચાલો, નીચે સરખા આકાર છે એ જોડી દો. જોડકા આપણે કર્યા હતા ને આગળના પાઠમાં. લંબચોરસ, તો લંબઘન જેવું કોણ છે? લંચ બોક્સ. પછી ગોળ.
ટીચર, હો ગયા.
હો ગયા. જોડાઈ ગયું? જોડાઈ ગયું બધાને? સરસ. લંચ બોક્સ ગર.
પછી બોટલ ઊભી મૂકીએ તો સરકે, આ ગબડે તે દીકરા એ બોટલ. બેમાં સાચું કરી દો. કરે ગબડે.
ગબડે અને સરકે. ટીચર લાલ में भी
ચાલો, મણકો છે એ ગબડે, ગબડે ને દળ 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 નીચે આવે. પછી ચોક, ચોક શું થાય?
ગબડે.
ગબડે. હા, પછી ઢાંકણું જો ગબડે ને સરકે બે, તો બે માં કર્યું છે ને સાચું, આપણે કાલ જોયું હતું ને. ચાલો, હવે નીચે શું છે? સોટી જેવું છે ચોરસ, એ શું થાય? સરકે. સરસ. ચાલો, ગણી ગણીને જોડો ફટાફટ. 1 2 તો 2. સરસ.
1 2 3 4 5. ટીચર 1 2 3 4 5 6 7. 1 2 3 4 5. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 8 1 2 1 2 3 4 5. 1 2 3 4 4.
જો આપણને આમાં કલર પૂરવા કીધું છે સંખ્યા પ્રમાણે, આપણે આવું ત્રીજા પાઠમાં કરેલું ને, અત્યારે ખાલી સાચાની નિશાની કરી દે, પછી કલર પૂરીશું આપણે. ત્રગડે 3 છે તો કરો 3 ઉપર સાચું.
1 2 3.
ચાલો, હવે નીચે કેટલા આપ્યા છે? 5, તો કરો.
1 2 3 4 5.
સરસ. હવે પછી 7,
7. 1 2 3 4 5 6 7.
પછી હા તો કરો.
1 1
પછી
4. 1 2 3 4.
સરસ. પછી
1 2 3 4 5 6 7 8.
સરસ. પેજ ઉપર.
1, 2, 3, 4, 5, 6. 2, 3, 4, 5, 6.
ચાલો, હવે પછી 2.
2, 2.
ચાલશે, રોશની કરી દે, સાચું કરી દે બેટા, બસ.
1,
ચાલો, ફૂલ.
2, 3, 4, 5, 6, 7, 8, 9.
સરસ, એ તો નવે નવ જ છે. ચાલો, હવે પછી શું કરવાનું છે? નીચે એકડા. એકવાર સળવા એકડા બોલી જાઓ. ચાલો, ખાલી બોલી જાઓ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હવે ઊંધા બોલો, 10થી 10.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
સરસ. હવે પાછળ ફેરવો તો પછી લખી દઈશું આપણે. એમાં એકડા જ લખવાના છે, તમને આવડે જ છે. ચાલો, ઓછી વસ્તુ હોય તેની નીચેના ખાનામાં સાચું કરો. ઓછી વસ્તુ કઈ છે?
1, 2, 3, 4, 5.
હા, તો કયા ઓછા છે?
1,
5. કરો સાચું.
2, 3, 4, 5.
પછી મરચામાં કયા મરચા ઓછા છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
તો કયું ઓછું કહેવાય? 8. સાચું કરતે પછી જગ્યાએ જઈને લાલ રંગ પૂરશું આપણે અંદર. ચાલો, પછી નીચે
1, 2, 3. 2 ઉપર
કોણ ઓછું થશે?
2.
હા, તો 2 ઉપર કરો સાચું. પછી નીચે મરચા.
1, 2, 3, 4, 5, 6, 8.
ભીંડો છે, ભીંડો.
1, 2, 3, 4, 5, 6.
કોણ ઓછું થયું કહેવાય?
7, 5,
5. કોણ ઓછું થયું કહેવાય?
5.
5. ચાલો, સામે શું છે? વધુ હોય એના ઉપર સાચું કરો, વધારે હોય એના ઉપર.
1, 2, 3, 4, 5, 6.
કયા વધારે છે?
4.
4 અને 5 છે, તો કોણ વધુ કહેવાય?
5.
5. ચાલો, નીચે ફૂલ.
1, 2, 3, 4, 5, 6, 7. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
કોણ વધારે કહેવાય, 8 કે 9?
9.
હા, કરો સાચું. ચાલો, બેટ ગણો તો કયા બેટ વધારે છે?
1, 2,
તો ત્રણ વધારે કહેવાય કે છ? ચાલો, આ ગણિતનું પુનરાવર્તન એક છે, જેમાં હું સૂચના આપું એ પ્રમાણે તમારે કરવાનું છે જાતે. ચાલો, પેલું જે છે ટેબલ, એના ઉપર જે હોય એના ઉપર સાચું કરો. ટેબલની ઉપર, નીચેવાળામાં નહીં. આ બાજુ સાદિયા. હા, ટેબલની ઉપર શું છે એના ઉપર સાચું કરો, ઉપર હોય એના ઉપર. પછી બાજુનું ટેબલ છે, એમાં નીચે હોય એના ઉપર સાચું કરો. નીચે આ બતાય છે. ચાલો, હવે ટીવી જોવે છે તો છોકરો ટીવીની નજીક છે કે છોકરી? હા, છોકરો, તેના ઉપર સાચું કરો, છોકરા ઉપર. પછી ઝાડથી દૂર કયું કૂતરું છે એના ઉપર સાચું કરો, દૂર હોય એના ઉપર. ચાલો, હવે નીચે બોક્સ આપેલું છે, એમાં જે અંદર હોય એના ઉપર ખોટું કરો. અંદર કયા કયા રમકડા છે? કરી દીધું? હવે પેજ ફેરવી દો. ચાલો, ટોપલીની બહાર કયા કયા ફળ છે? સફરજન,
સ્ટ્રોબેરી, કેરું, જમરૂ.
સરસ. હવે બહાર હોય ને એના ઉપર સાચું કરવાનું છે. બહાર તમને જે ફળ દેખાય છે એના ઉપર સાચું કરો. કરી દીધું? ચાલો, હવે નીચે બે કાર છે, તેમાંથી આગળ કઈ કાર છે, લાલ કે વાદળી?
લાલ.
લાલ, તો સાચું કરો તેના પર. પછી નીચે આ બાજુમાં ગાડી છે, રેલગાડીમાં સૌથી આગળનો ડબ્બો કયો છે?
લાલ.
લાલ, કરો સાચું. પછી નીચે પક્ષી ઉડે છે, એમાં સૌથી પાછળ પક્ષી કયું છે?
લાલ. મરૂન.
એના ઉપર સાચું કરો. સરસ. હવે જે ગોળ આ જે તમને આપ્યું છે એમાં ગોળ કેટલા છે? ગોળ ગણો તો ત્રણ છે ને? તો ગોળની બાજુ ટપકું છે, એની બાજુમાં જે ચોરસ છે એમાં ત્રણ લખો અને નીચે એવા ત્રણ ગોળ બનાવી દો. ત્યાં ત્રણ ટપકા બનાવવાના છે, ત્રણ ગોળ.
થઈ ગયા. હવે ઉપરથી ત્રિકોણ ગણો. આ ત્રિકોણ આપ્યું છે ને આપણને. હવે ત્રિકોણ ગણો. ઉપર કેટલા ત્રિકોણ છે?
1, 2, 3, 4, 5.
તો ખાનામાં આપણે શું લખીશું?
5.
લખો 5. તો નીચે કયા ત્રિકોણ બનાવશું? કેટલા બનાવશું? 5.
2, 3, 4.
5 દોરાઈ ગયા બધાયને. હવે ચોરસ ગણો તો કેટલા છે?
1, 4, 3, 4.
તો ખાનામાં આપણે કેટલા લખશું? 4. ચોગડે 4 લખવાનો અને નીચે 4 ચોરસ બનાવવાના. સરસ. ચાલો હવે સામેના ચિત્રમાં ખાલી એટલો ભાગ જ જોવાનો છે આપણે. એટલો ભાગ છે, દેખાય છે બધાયને? એમાં જે ગોળ વસ્તુ હોય એના ઉપર આપણે ગોળ કરવાનું છે અને ચોરસ વસ્તુ હોય, લંબચોરસ વસ્તુ હોય એના ઉપર લંબચોરસ. ચાલો કરો. ગોળ વસ્તુ છે ને એના ઉપર ગોળ કરી દો. શું ગોળ છે જીનલ? શું ગોળ છે એમાં જો તો બેટા. તરબૂચ,
આંગૂર, બોલ,
બોલ, પછી લખોટી, સફરજન, આ બધું ગોળ છે તો એના પર ગોળ કરવાનું. ગોળ વસ્તુ ઉપર ગોળ દોરવાનું છે, લંબચોરસ વસ્તુ ઉપર લંબચોરસ. નીચે જોકરની ટોપી દેખાય છે, એનો આકાર કેવો છે? શંકુ છે ને, કોન જેવો. તો એ એના જેવું નીચે દેખાતું એના ઉપર ત્રિકોણ દોરો. એના એ નીચેની લાઈનમાં જ તે, બધે નહીં, ખાલી આ લાઈનમાં જ જોવાનું. ચાલો હવે નીચે જે આકારો છે એના સરખા સરખા જોડકા જોડી દો. અહીંયા જે વસ્તુ આપેલી છે પેલા સમજી લ્યો. આપણે કાલે જોયું હતું ને કઈ વસ્તુ ગબડે અને કઈ સરકે, તો એના આધારે કરવાનું. જો ગબડતી વસ્તુ હોય ને તો પેલા ખાનામાં સાચું આવશે અને સરકતી વસ્તુ હશે તો બીજા ખાનામાં સાચું આવશે. કર્યું? ચાલો, લખોટી ગબડે કે સરકે? ગબડે. તો ગબડેના ખાનામાં સાચું કરો.
ચાલો, પછી શું આપ્યું છે? પાણીની બોટલ. તો પાણીની બોટલ ઊભી મૂકીએ તો સરકે અને આડી મૂકીએ તો ગબડે. તો બે ખાનામાં સાચું આવશે. આવશે ને? અને આ મણકો છે ઈ ગબડે.
ગબડે.
તો પેલા ખાનું ગબડવાનું છે, તો ગબડવાના ખાનામાં સાચું કરો. પછી ચોક ગબડે. સરસ. શું થાય? ગબડે. પછી નીચે લાકડી જેવું આપ્યું છે, સ્કેલ જેવું દેખાય ઈ. કાલ માપપટ્ટીનું શું થયું હતું? સરકતું હતું. તો સરકેના ખાનામાં સાચું કરવાનું. જોયું તમને બોટલના ખાનામાં બે ખાનામાં સાચું આપ્યું છે ને? કેમ કેમ જીનલ, બે ખાનામાં સાચું આપ્યું હોય?
સરકે ગબડે એની માટે.
એટલે હા, સરકે અને ગબડે બંને થાય એટલા માટે. ચાલો, હવે સામેનું ચોકલેટ ગણીને જોડો. મને સંભળાય એ રીતે ગણજો.
એક, બે.
જોડો બગડે બે સાથે.
1, 2, 3, 4, 5.
ધીમે બટા, બધા જોડે જોડે કરવાનું. ચાલો, હવે નીચે.
1, 2, 3, 4.
જીનલ, જોરથી ગણ ને દીકરા. કેળા ગણ, કેળા જ ગણ.
1, 2, 3, 4, 5, 6.
કેળા ગણ હવે.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ગણ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
તો જોડો. ચાલો, ટોપી ગણ.
1, 2, 3, 4, 5, 6, 7, 8. 1.
જોડાઈ ગયું બધાયને?
2, 4.
આપણે આવું ત્રીજા ચેપ્ટરમાં કર્યું હતું ને, સંખ્યા પ્રમાણે ચિત્રમાં રંગ પૂર્યા હતા. તો 3 છે, તો કેટલા પાંદડામાં રંગ આવશે?
3.
3. અત્યારે સાચું કરી દ્યો, પછી રંગ પૂરી દેશું આપણે. 1.
2, 3.
ચાલો, હવે નીચે
1, 2, 3, 4, 5.
કેટલા આપ્યા છે? 5. પછી નીચે શું છે?
1, 2, 3, 4, 5, 6, 7. 1. 1, 2, 3, 4. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
પેન્સિલ કેટલી છે જીનલ?
8.
8.
1, 2, 3, 4, 5, 6.
ચાલો, હવે નીચે મરચા.
1, 2.
ફૂલ કેટલા છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9. એકથી સળવા એકડા બોલી જાઓ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
હવે 9થી ઊંધા બોલો.
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
સરસ, હવે પાછળ ફેરવી દો. ચાલો, પછી લખી દઈશું આપણે. ચાલો, અહીંયા ઓછી સંખ્યા હોય એની નીચે આપેલા ખાનામાં લાલ રંગ પૂરવાનો છે. તો અત્યારે આપણે સાચું કરી દઈશું, પછી લાલ રંગ પૂરશું. ચાલો, સફરજન ગણો તો પેલા ખાનાના.
1, 2, 3, 4, 5.
હવે બીજા ખાનાના ગણો.
1, 2, 3, 4, 5, 6, 7.
કોણ ઓછા કહેવાય, 5 કે 7? તો 5 સફરજનની નીચે સાચું કરી દો અત્યારે. ચાલો, હવે નીચે મરચા ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
કેટલા છે? બીજા ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8 ઓછા કહેવાય કે 9? હા, તો 8ની નીચે સાચું કરી દો. ચાલો, નીચે ગણો બટાકા.
1, 2. 1, 2, 3.
કોણ ઓછું કહેવાય, 2 કે 3? 2. તો કરો સાચું. ચાલો, ભીંડા ગણો.
1, 2, 3, 4, 5, 6.
હવે બાજુવાળા ગણો.
2, 3, 4, 5.
5 ઓછા કહેવાય કે 6? તો 5 વાળા ખાના નીચે કરો સાચું. 5ની નીચેના ખાનામાં સાચું. હવે સામેના પેજ ઉપર વધુ હોય તેના ઉપર સાચું કરવાનું છે. ટમેટા ગણો તો.
1, 2, 3, 4.
સામેના ટમેટા.
1, 2, 3, 4, 5.
તો 5 વધારે કહેવાય કે 4? 5. તો કરો, 5ની નીચે સાચું કરી દો. ચાલો, ફૂલ ગણો.
1, 2, 3, 4, 5, 6, 7.
સામેના ફૂલ ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9 વધારે કહેવાય કે 7?
9.
હા, તો 9ની નીચે સાચું કરી દો. ચાલો, બેટ ગણો.
1, 2, 3.
સામેના.
1, 2, 3, 4, 5, 6.
તો કોણ વધારે કહેવાય, 6 કે 3? 6. સરસ, તો 6ની નીચે સાચું કરો.